તમે જોજો, જીવનમાં તમે ક્યારેક સેવા કરતા હશો, કોઈ પરમાર્થનું કામ કરશો ને તમને આનંદ મળશે. જે કાર્ય કરતા કરતા તમને અખંડ આનંદની અનુભૂતિ થાય ને બસ એ રામ. અખંડ આનંદ મળવો જોઈએ. આપણે જમતા હોય, ભોજન કરતા હોય, જમતા જમતા આપણને બે રોટલી, ચાર રોટલી આપણને સુખ આપશે, આનંદ આપશે. પણ અતિશય કોઈ આગ્રહ કરે અને આઠ દસ રોટલી ખવડાવે તો રોટલી તમને દુઃખ આપશે કે નહીં આપે? એ પીરસવા નીકળો હોય પંગતમાં, એક લાડવો, બે લાડવા, ત્રણ લાડવા લગી તમને મીઠો લાગશે, આનંદ થશે, રાજી થશે, પીરસવા વાળા ઉપર પ્રેમ થશે. પણ એનો એ પીરસવા વાળો દસમો કે પંદરમો લાડવો મૂકશે તો તમને અરુચિ જાગશે. કારણ આનંદ એમાં મળતો તો ઇન્દ્રિયોને મળતો તો આત્માને નહોતો. જેમાં અખંડ આનંદ હોવો જોઈએ. તમે સેવા કરતા હો, પરમાર્થ કરતા હો, તમે જોજો તમને અરુચિ નહીં આવે ક્યારે. તમે આ કથા સાંભળો છો આજ આ સાત સાત દિવસથી, તમને અરુચિ આવી કથા પ્રત્યે? જેમ જેમ દિવસ વધતો ગયો એમ આનંદ વધતો ગયો, વધારે જિજ્ઞાસા જાગતી ગઈ, વધારે લાલસા જાગતી ગઈ, હજી સાંભળીએ, હજી સાંભળીએ. જ્યાં અખંડ આનંદ આવે, જ્યાં આનંદ પૂરો ન થતો હોય, બસ એ જ રામ. સેવા કરતા હોય ક્યારે અરુચિ ન આવે, થાક ન લાગે. ઘણા પૂછે કે બાપુ એટલી બધી ગાયોની સેવા કરો, થાકતા નથી? થાક શું છે ખબર જ નથી પડતી. એ સેવામાં એક આનંદ જ અલગ આવ્યા કરતો હોય છે. એ આનંદ એ જ રામ છે. ગુહના લક્ષ્મણજી કહે છે, રામ બ્રહ્મ પરમાર્થ રૂપા. રામ એ પરમાર્થનું બીજું રૂપ છે. આમ ગુહને કહેવાય છે, સાચું જ્ઞાન આપ્યું ગુહ, સાવધાન થઈ જા ગુહ. આ રામ તો લીલા કરવા માટે આ બધું ભગવાન કરી રહ્યા છે, બાકી રામને કોણ દુઃખ આપી શકે? આ જગતમાં સુખ અને દુઃખ જેવું કાંઈ છે નહીં. કોઈ કોઈને સુખી ન કરી શકે, કોઈ કોઈને દુઃખી ન કરી શકે. આ બધું મોહનું મૂળ છે હે ગુહ.